અત્યારે જો આપણે સવારમાં ભેહું છોડી, ભૂકો પડ્યો છે, અમને દાંડર પડી ખાઈ છે. ઘડીક વાર ખાવા દે ને પછી ભેહુંને હાંકતા કરી ચક્કર મારવા હાટો. ને આ લીમડો તો આપણો સુકાઈ ગયો છે ભાઈ વાત. વરલામાં તો કાંઈ ફાઇનલ નથી. ઓલો લગભગ પાંદડા ખરી ગયા એટલે થાહે ખરો. આ એક ફાઇનલ થઈ ગયો છે, પાંદડું કઈ કાઢી લીધું નવું, લીમડો પણ સુકાઈ ગયો. આ તો હજી ફાઇનલ નથી આવી. એક હોલીમાં ખબર પડવા માંડી કે થઈ ગઈ છે, પાંદડું કાઢી લીધું એકાદું, એટલે જાય પણ હજી કંઈ ફાઇનલ નથી થતું. ઠૂઠિયું આવ્યું છે, છે લીલી, પણ નીકળે તો ખબર પડે. બાકી હજુ ગાયો છોડવાનું બાકી છે એટલે છોડી નાખી. એ બધી હાલતી હમણાં ઘરેથી, અને ઘડીક વાર રખડવા દે અહીંયા, પછી હાકી. અહીંયા ઓલી મોર થવા માંડી નાગર. આપણે જો બેઉને હાકી લીધી, હવે ચક્કર મારાઈ આવી ઘડીક વાર, કેમ કે હવે ભૂકો ખાઈ તો આઠ વાગી ગયા, એટલે હવે ઘડીક વાર જાહે ચક્કર મારવા. બધું હાલતી થઈ ગઈ હવે. અડધી નીકળી ગઈ ગઈ, અડધી આ હેઠામાં જ ચડશે, અડધી આ પટામાં હાલશે. ખાવું આ આમાં આવશે, ના ખાવું આમાં હાલશે. પાડો ચેક કર્યા રાખે હવે કઈ હોય યાર ગોતે હે. હાલો, ક્યાં આગળ હાલો, આગળ હાલો, જલ્દી કરો, હાલો. તો અત્યારે જો આપણી ભેહું અહીંયા રખડે છે, બાકી અડધી નદી ઉતરી ગઈ છે ને એક ભેં લઈને આવે છે અત્યારે ભાઈ બહારથી. પાડો અત્યારે અહીંયા બેઠો, અહીંયા બાંધવાની ભેંને લીમડામાં લઈને આવે અત્યારે. થાય કે નથી થાય ખબર પડે પછી. અહીંયા લીમડે બાંધ્યો ટૂંકી.
દબાઈ ગયો, ભેં લઈને વયા ગયા પાછી, કેમ કે થઈ નહીં. રાત આખી રાડું દીધી ને હવે અત્યારે લઈને આવ્યા દસ વાગે. એટલે ઓથલોમાં આવો મારી આવો વારી ગઈ હતી, એટલે થાય નહીં પછી. હવે કે ભાઈ બીજદાન કરાવશું. પાડે મૂકી દીધી. ત્યાં હું બધી જો ત્યાં ખાડામાં બેસી ગઈ. મોટર ચાલુ કરી હતી, ખાડો ભરાઈ ગયો તો બેઠી હતી. પાકડા અડધા વયા ગયા અંદર રખડવા હાટું, એટલે ઘડીક રહીને આને હાંકશું હવે. આપણે જો અત્યારે ભેહું બધી રખડે, અહીંયા ઊભી રહી ગઈ, ભૂકો ખાય. આપણે જોઈ લ્યો. અને આપણે આજે મંગુ પાછી હીટમાં આવી ગઈ છે. બીજદાન કરાવવું છે આપણે કાંકરેજનું. અમારો લોચો એ પડી ગયો છે. ડોઝ એક સાહેબને કોન્ટેક કર્યો હતો ને આગલી ફેર આવીને થઈ તો કીધું કે આપણે કંઈ સ્ટોક પડ્યો છે, અને ડોઝનો વાંધો પડી ગયો એટલા માટે કે ડોઝ થઈ ગયા બધા લીકેજ, વાંધો એ પડ્યો. આપણે કાંકરેજને આપણે બીજદાન કરાવવાનું હતું. એસએજીના છે, એસએજી સિવાયના નથી. એલડીએફ છે, બીજું બાયફના છે, દાંતીવાળાના, એમાં એક એક ડોઝ નથી ભાઈ કે અમારા ઘર. અમારે કે આ સાથે કે કરાવતા નથી, તમે એક કયો ભાઈ કાંકરેજનું કરાવો. કાંકરેજનું કોઈ રાખતું જ નથી કે શોખ જ નથી માણસને. અને હવે ગોતી અહીં જો એસી છેલ્લે બાકી એ નહીં મળે તો એસએજીનું આપણે કરાવશું કાલે. આજે ન થાય કેમ કે આજે ફૂલ હજી ગરમીમાં છે, એટલે કાલે સવારે દસ અગિયાર વાગે થઈ શકે. બાઇક આપણે એસએજીનું કરાવ્યું હતું એકને, જે આપણે રતન છે ને હમણાં દેખાડું તમને. ને આ છે આપણું વઢિયારનું રિઝલ્ટ, એસએજી બુલનું છે. અહીંયા શિંગડા નીકળી આવ્યા. ત્યારે પણ જો અડધી છે, બહુ થઈ ગઈ. ને હવામાં બધાને છોડી નાખવાની, ગોરીને એકને બાંધવી પડે. આને છોડવાની ભાઈ હાલતી થાય ને ત્યાં સેઠ, નકર આ ઘરે જઈને બધાને મારવા જાય. ઓલી ઘરે પહોંચી ગઈ. આ કાલુનું નામ શું રાખવું આપણે? ક્યાં કરવું? અને રાધા જાય છે, આમાં દરવાજો ખુલ્લો છે, સીધી હમણાં અંદર જાહે. બાકી જો હમણાં પાકડા કાઢ નાખ્યા એટલે હમણાં જાહે રખડવા હાટું ઘડી ગયા.
વહી ગઈ ને સીધી અંદર. તો અત્યારે જો ખારીઓ ખાઈ છે બે, સામેની બાજુ મસ્તી ઉપડી છે બેની, ભલે કરે મસ્તી. ચણા ખારીઓ છે, ઓલી બાજુ દાંડર ભૂકો ખાવું હે ખા હે. એને બહુ ફાઇટ કરવાનું મન થઈ જાય. આ આપણું એક ઝાડું પૂરી ગયું, તો અહીંયા છે પાંદડું કાઢ્યું બે, જે આ દેખાય છે એ કોર કાઢેલી છે. હાટા હાટા આમાં દેખાય નહીં, બીજું વાંધો નથી. ફોકસ કરી લે પણ નથી દેખાય. બે ચાર હજારો હજી થઈ જાય થોડુંક વધારે. હાટા હાટની વચમાં જ ઊભી છે. આમાં હજી કંઈ દેખાતું નથી એક એક કોર એવી. હા, તો આમાં સામે દેખાઈ જાય રહી નહીં એક તો છે લીલી, પણ કાંઈ કામની નહીં હજી. આ પણ જો ધીરે ધીરે મોરો પડી ગયો છે. ભેહું છે ને અંદર છાલ ઉતાર નાખી હતી, પાંદડા તો કાઢે છે, વાંધો નથી. લીમડો પણ કાંઈ નથી હજી, ઓલો ઝાડવામાં એ નથી ઠૂઠિયામાં. આમાં નથી દેખાતી હજી કાંઈ. હવે અત્યારે આ ઘડી ચટી ખા ચાટી લેવાનું ભૂકો, પછી હાંકવાનું છે આપણે બેનું એકલા.